નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, આજે ખૂબ જ દુઃખદ ઘટના આજે ઘટી છે. વડોદરાના પાદરાનો ગંભીરા બ્રિજ જે છે તૂટી પડ્યો છે, જેને કારણે દસ લોકોના જીવ જે ગયા છે. આ બ્રિજ પરથી અનેક લોકો, અનેક વાહનો અવરજવર કરતા હોય છે દરરોજ જે છે, અને આ બ્રિજની જાણ જર્જરિત હતો આ બ્રિજ બે હજાર બાવીસથી સરકારને ખબર હતી, તંત્રને ખબર હતી. તંત્રને અનેક ફરિયાદો કરવામાં આવી છતાં પણ તંત્ર દ્વારા તંત્રને આ વાત જે છે કાન સુધી ના પહોંચી. તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી ન કરવામાં આવી, કોઈ જ આ જર્જરિત બ્રિજનું સમારકામ કરવામાં આવ્યું નહીં. ત્યારબાદ ગુજરાતના લોકોને આ દિવસ જોવાનો વારો આવ્યો છે, જેમાં દસ લોકોના મોત થયા છે. ત્રણ ટ્રક, એક રિક્ષા, એક પીકઅપ વાન નીચે ખાબકી હતી. બે ઇકો કાર અને બે બાઇક નદીમાં ખાબક્યા હતા. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા બ્રિજમાં ભંગાણ થયું હતું અને આ બ્રિજ જે છે ધરાશાયી થયું હતું. ભ્રષ્ટાચારની નીતિને કારણે આ દુર્ઘટના સર્જાઈ છે. લાપરવાહી, તંત્રની લાપરવાહીનું ઉદાહરણ ફરી એક વખત જે છે માસૂમોનો જીવ ગયો છે તંત્રની લાપરવાહીને કારણે. અનેક રજૂઆતો છતાં બ્રિજ અંગે ન દાખવી ગંભીરતા. વર્ષ ઓગણીસો ને છ્યાસીમાં આઠસો ને બત્રીસ મીટર લાંબો આ બ્રિજ જે છે બનાવવામાં આવ્યો હતો. દોઢ મીટરની ફૂટપાથ, સાત પોઈન્ટ પાંચ મીટરની પહોળાઈ હતી. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ વાહન વ્યવહારને પણ અસર થઈ છે. વહીવટી તંત્ર દ્વારા વૈકલ્પિક રૂટ જે છે જાહેર કરી દેવામાં આવ્યો છે. તો હાલ તો આ બ્રિજ દુર્ઘટના લઈને સમગ્ર રાજ્યમાં હચમચાવી નાખનાર છે આ ઘટના. ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે એસોસિએટ એડિટર જોડાઈ ચૂક્યા છે ઉમંગ સોની. ઉમંગજી, આજે ખૂબ જ દુઃખદ ઘટના આજે ગુજરાતના લોકોને જોવાનો દિવસ ફરી એક વખત આવ્યો છે. તંત્રની નિષ્ક્રિયતાને કારણે તંત્રને ખબર હતી કે આ બ્રિજ જે છે જર્જરિત હાલતમાં છે, તો પણ તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવ્યા ન હતા, તંત્ર દ્વારા કોઈ જ નિરીક્ષણ કરવામાં આવ્યું ન હતું અને ત્યારબાદ ગુજરાતના લોકોને ફરી આવો દિવસ દેખવાનો વારો આવ્યો છે. શું કહેશો?
બરખા, આ વહેલી સવારની ઘટના છે. લગભગ સાત ત્રીસ કલાકેની આ ઘટના બની છે. એમાં એવું છે કે વડોદરા ગ્રામ્ય અને આણંદ ગ્રામ્યમાં જોડતો આ બ્રિજ કહેવાય છે, તેને ગંભીરા બ્રિજ કહેવાય છે. તેનો મુખ્ય હેતુ છે કે પાદરાથી જે લોકો શોર્ટકટમાં આણંદ આવવું હોય એના માટેનો બ્રિજ બનાવવામાં આવ્યો છે. પરંતુ ઘણા સમયથી જ્યારથી ટોલ નાકા અસ્તિત્વમાં આવ્યા ત્યારથી જે ભારે વાહનો હોય જે પાદરાથી શોર્ટકટમાં આણંદ આવી અને ટોલ બચાવવા માટેનો આ રૂટનો ઉપયોગ કરતા હતા, જેના કારણે આ બ્રિજ પર ભારે ઘસારો પડ્યો છે. આરએનબી અધિકારીઓની કાયદેસરની કાર્યવાહી એવી કરવાની હોય કે જો બ્રિજ ચોમાસું આવતા પહેલા તમામ રસ્તાને બ્રિજનું નિરીક્ષણ કરવાનું હોય, પણ એમની આ બેદરકારીને કારણે આ મોટી દુર્ઘટના થઈ છે.
જી ઉમંગજી, ચોક્કસથી કહી શકાય કે આમાં જે છે જ્યારે બ્રિજનું નિર્માણ થયું ત્યારે બે હજાર બાવીસની જો આપણે વાત કરીએ, બે હજાર બાવીસમાં પણ સરકાર દ્વારા આ બ્રિજમાં એટલે કે આ બ્રિજ જે છે જર્જરિત હાલતમાં છે, આનું સમારકામ કરવામાં આવે. ત્યારબાદ બે હજાર પાંચ બે હજાર ને ત્રેવીસમાં પણ એક વ્યક્તિ દ્વારા બ્રિજની જે છે વિડીયો બનાવવામાં આવ્યો હતો, ટ્વીટ કરવામાં આવ્યું હતું આ બ્રિજને લઈને કે આ બ્રિજની જે હાલત છે જે ખૂબ જ ખરાબ થઈ ગઈ છે, આનું સમારકામ કરવામાં આવે. અને જો ચોક્કસથી જો વાત કરવામાં આવે આ બ્રિજની સિવાય બીજો એક અન્ય વૈકલ્પિક રૂટ જે છે જેમાં હવે વાહન ચાલકોને ત્રીસ ચાલીસ કિલોમીટર ફરીને અને સાથે સાથે ટોલ ટેક્સ ભરીને જવાનો વારો આવશે, આ બ્રિજ તૂટી ગયો એના કારણે.
તમને આખો રૂટ સમજાવી દઉં. જે બી સૌરાષ્ટ્રની ગાડીઓ આવતી હોય, નાની મોટી કોઈ બી two wheeler, four wheeler, heavy વ્હીકલો, એમને વાસદ થઈ, બોરસદ થઈ, વાસદ થઈ, વડોદરા થઈ, ભરૂચ અંકલેશ્વર તરફ જવાનો મુખ્ય રસ્તો આ છે. તેના પર ભારેખમ ભારેખમ ટોલ છે. જેથી જે જાણકાર ડ્રાઈવરો હોય, જે આ રૂટના જાણકાર લોકો હોય, તે લોકો પાદરા થઈ અને આણંદ થઈ અને પાદરા થઈને અંકલેશ્વર જાય છે, જેના કારણે ભારેખમ ટોલ બચી જાય. આ બ્રિજ બહુ જર્જરિત હતો. બે હજાર બાવીસમાં જિલ્લા પંચાયતના સભ્યએ એને લેખિત રજૂઆત કરી હતી. બે હજાર બે હજાર ત્રેવીસમાં એક એક જાગૃત નાગરિકે હાઈકોર્ટમાં આઈપીએલ પીઆઈએલ કરી હતી. છતાં પણ આ સરકારી અધિકારીઓના બહેરા કાન પર કોઈ પણ વસ્તુ અથડાઈ નહીં, જેના કારણે આ મોટી દુર્ઘટના ઘટવા પામી છે. હવે એની વસ્તુ મુખ્ય બીજી લઈએ કે અત્યારે આપ સામાન્ય વિસ્તાર જોતા હશો, કોઈ બી વ્યક્તિ છે ભારેખમ ટોલ હોવાના કારણે વૈકલ્પિક રસ્તાની વૈકલ્પિક વ્યવસ્થાની રસ્તાની શોધખોળમાં હોય છે, જેના કારણે ટોલ બચી શકે. આ જે રસ્તો હતો જે એ સૌરાષ્ટ્ર તરફથી આવતો હતો, બોરસદ થઈ, આંકલાવ થઈ અને આ ગંભીરા બ્રિજ થઈ, પાદરા થઈ અને ભરૂચ અંકલેશ્વર તરફ જતો હતો. અને જે ભરૂચ અંકલેશ્વર તરફથી જે ગાડીઓ આવે એ પાદરા થઈ આ ગંભીરા બ્રિજ પર ક્રોસ કરી અને આણંદ જિલ્લામાં પ્રવેશી અને સૌરાષ્ટ્ર તરફ જતી હતી, કારણ કે વાસદ પર ભારેખમ ટોલ છે.
આ બ્રિજ જર્જરિત હતો. રજૂઆત અનેકવાર લિખિતમાં કરી છે, નાગરિકોએ કરી છે, સ્થાનિક નેતાઓએ કરી છે, પરંતુ આટલો ભારેખમ આ ભારે આ બ્રિજ જર્જરિત હોવા છતાં અને ભારેખમ વાહનોની અવર જવર છતાં આરએનબી ના અધિકારીઓએ આના ગણકાર્યું નહીં. તેના કારણે દસ જણના મોતના જવાબદાર હું હું જે જાણું છું એના માટે જવાબદાર સરકારી અધિકારીઓ જ કહેવાય. પીએમ અને સીએમ ભલે પૈસા આપી અને
જી બિલકુલથી ઉમંગજી, આના જવાબદાર જે છે તંત્રના અધિકારીઓ છે જે અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે, જેમાં માસૂમ લોકોના જીવ ગયા છે, દસ લોકોના જીવ ગયા છે. તંત્ર દ્વારા રાહત બચાવની કામગીરી કરવામાં આવી છે. ત્યારબાદ કોઈ મોટી દુર્ઘટના સર્જાય છે ગુજરાતમાં ત્યારબાદ જ ચોક્કસથી તંત્ર ત્યારબાદ જ એક્શનમાં આવતું હોય છે, ત્યારબાદ જ બધી કામગીરી થતી હોય છે. જ્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાય ત્યારબાદ જ બધા કાર્યો કરવામાં આવતા હોય છે. હાલ તો આ એક મોટી દુર્ઘટના બીજી સર્જાઈ ગઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા નિખિલ ભટ્ટ જોડાઈ ગયા છે આપણી સાથે. નિખિલજી, આજે ખૂબ જ દુઃખદ ઘટના જે સરકાઈ સર્જાઈ ગઈ છે, ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે, દસ લોકોના મોત થઈ ગયા છે, કેવી પરિસ્થિતિ છે હાલ ત્યાં?
હાલ જો અમે આપને સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે આ સામેનો જે જ્યાં ગાડી બ્રિજ પડ્યો છે સામેના દ્રશ્યો છે. અત્યારે પણ હાલ રેસ્ક્યુ ચાલી રહ્યું છે. જે લોકો જે અંદર દટાયા હતા, જે બ્રિજની જે જે મોટા મોટા જે ગડરો પડી હતી તેની નીચે જે લોકો દટાયા છે તેમની શોધ શોધખોળ હાલ એનડીઆરએફ અને ફાયર ફાઈટર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પહેલા તો એક ટ્રક હતી, તે ટ્રકને પણ કાઢવામાં આવી હતી. અત્યારે જે નીચે જે લોકો દટાયા છે તે લોકોને કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે અહીંયા સવારથી જ ગંભીરાના લોકો પણ અહીંયા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને સામેના સામે પક્ષે પણ ત્યાં જે સ્થાનિકો છે ત્યાંના નજીકના તે લોકો પણ મોટી સંખ્યામાં અહીંયા જોવા માટે ઉમટી પડ્યા છે અને દસેક દસ થી વધુના મોતની આશંકા હાલ સેવાઈ રહી છે. ત્યારે સરકારે જે મૃતકો છે તેમને બે લાખની સહાય અને જે ઘાયલો છે તેમને પચાસ હજારની સહાયની જાહેરાત પણ કરી છે. જી
ટોળા ઉમટી પડ્યા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો.
જી
તેમના વિસ્તારમાં દુઃખદ બનાવ બન્યો છે, શું કહેવું છે લોકોને?
જી ચોક્કસથી આપણે તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. જે અહીંયા છે સ્થાનિક, શું નામ છે તમારું? જી ચોક્કસથી, શું નામ છે આપનું ને ક્યાંના રહેવાસી છો? આપનું નામ શું છે, ક્યાંના રહેવાસી? આ જે ઘટના દુઃખદ ઘટના બની છે, શું કહેશો સરકારને?
સરકારની બે જ કાળજી.
તમે કેટલી વાર સરકારને રજૂઆત કરી છે આને લઈને? જી, અન્ય અન્ય લોકો પણ છે, તેમની સાથે પણ વાત કરવાની આપણે કોશિશ કરીશું. શું નામ છે આપનું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, આજે એક દુઃખદ ઘટના બની છે, આજે દસ લોકોના મોત છે, શું કહેશો? તો એની કોની નિષ્કાળજી, કોની બે બેદરકારી?
ખરેખર તો હું જે દિલથી કહું તો તંત્રની નિષ્કાળજી છે, કારણ કે ઘણા વર્ષોથી આપણે સાંભળતા આવ્યા છીએ કે આ ખરેખર બ્રિજ બંધ કરવાની જરૂર છે અને એના માટે સરકારને પત્ર પણ લખેલા છે, તેમ છતાં આ દિન સુધી આ બ્રિજને બંધ કરવામાં આવ્યો નથી અને એને કારણે આજે વહેલી સવારે જે ઘટના બની છે એમાં ખરેખર આ જે ટ્રક છે કે ઇકો છે, જે ગાડી છે એ પડ્યા છે અને એમાં જે ઘણા માણસો મરી ગયા એ ખરેખર બહુ દુઃખદ છે. અહીંયા જે આટલી પબ્લિક ભેગી થઈ છે, બધાને ખબર છે કે કેટલાના હજુ તો અંદરથી ડેડ બોડી પણ મળી નથી, તો બિચારામાં શું એ પરિવાર ઉપર શું વીતતી હશે આપણે વિચારી શકીએ.
જી, તમને રોકવામાં કે ચોક્કસથી કેટલા લોકો અંદર હશે હજુ પણ અને કેટલા લોકોને કાઢવામાં આવે?
હજુ મારું અનુમાન છે કે લગભગ વીસ એક જણા તો હશે એવું મારું અનુમાન છે, મેં જોયું નથી પણ હું અનુમાન કરી શકું છું. જે રીતે વાહનો અંદર પડ્યા છે એના આધારે હું કહી શકું કે આટલા અંદાજે હશે.
અત્યાર સુધીને કેટલા લોકોને બહાર કાઢવામાં આવ્યા છે અને કેટલાના મોત?
લગભગ તો દસ ડેડ બોડી તો બહાર કાઢી છે અને બીજા સાત એક સાત આઠ જણને પણ બચાવી લેવામાં આવ્યા છે.
જી, અન્ય એક વ્યક્તિ પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. શું નામ છે ને આ જે ઘટના બની છે, મોટી દુર્ઘટના કહેવાય, આ બે કિલોમીટરનો માર્ગ છે, આ જે બ્રિજ છે તેને ઓગણીસો ચોર્યાસી માં બનાવવામાં આવ્યો હતો, ત્યારબાદ રિપેરિંગ કરવામાં આવ્યું નથી, શું કહેશો તેને લઈને?
રમેશભાઈ રામભાઈ પરમાર. હા હા, તો તંત્રની જે બિનકાળજી છે ને, એના કારણે બે હજાર બાવીસની અંદર જસપાલ ધારાસભ્યશ્રી હતા, એ લોકોએ સરકારને અને કલેક્ટરશ્રીને પણ દાન કરેલી હતી, પણ તે બદલ એમણે કોઈ કાર્યવાહી કરી જ નથી. એના કારણે આ કાર્ય બની શકે.
જે સ્થાનિક લોકોનું કહેવું છે કે જે બે હજાર ચોવીસ પછી, બે હજાર બાવીસ પછીથી આનું કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવી હતી. આમ તો આ જે બ્રિજ છે એ ઓગણીસો ને ચોર્યાસી માં બન્યો હતો, જે આ ગંભીરા ચોકડીથી પાદરાને જોડતો બ્રિજ છે જે બન્યો હતો અને આજે તે સવારે સાત વાગ્યા સાત થી આઠ ની વચ્ચે ધરાશાયી થયો હતો. દ્રશ્યમાં અમે આપને ફરી એકવાર બતાવવાનો પ્રયત્ન કરીશું, કારણ કે આ મહીસાગર નદીનો પટ વિસ્તાર છે જ્યાં પાણી હાલ થોડું ઓછું થયું છે, પણ વેણ જે છે જે છે તેની સ્થિતિમાં જ વેણ વહી રહ્યું છે, પરંતુ તંત્ર દ્વારા હાલ જે ડેડ બોડી જે અંદર છે તેમની કાઢવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જી
જી નિખિલજી, સ્થાનિકોનું એવું કહેવું છે કે હજુ વીસ લોકો આ પાણીના વહેણમાં છે, ડૂબેલા છે, તો હજુ કેટલા લોકો જે છે આમાં ધરાશાયીના સમયે ત્યાં હાજર લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરો કે જ્યારે હવે આ બ્રિજ હવે તૂટી ગયો છે, અન્ય વૈકલ્પિક જે રૂટ આપવામાં આવ્યો છે ત્યાં ટોલ ટેક્સ વસૂલવામાં આવશે, કેટલી તકલીફ પડશે લોકોને?
જી ચોક્કસથી. જો વાત જો વાત કરીએ આપણે તો હવે જે આ બ્રિજ અહીંયાથી પડી ગયો છે, તમારે પાદરા તરફ કે બરોડા તરફ જવું હોય તો હવે કયો માર્ગ તમે અપનાવશો ને કેટલો દૂર પડશે તમારે?
અમારે મોટા બાજુ જ જવું પડે અને ચાલીસ પચાસ કિલોમીટર દૂર થાય.
અને ઉમેટાનો જે બ્રિજ છે તે પણ જર્જરિત છે.
હા, એ ખરાબ જ છે.
અને તમે વાસદથી જાઓ તો ટોલ ટેક્સ કેટલો આપણાને પડે છે મોંઘો?
એ અમારે મોંઘું પડી જાય એ બાજુ જવું હોય ને તો.
અહીંયાથી દિવસના કેટલા વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે?
બહુ જ હજારો વાહનો જાય છે.
આ બ્રિજ પડ્યો છે, બ્રિજ પડ્યો છે, શું કહેશો સરકારને? આ દુઃખદ ઘટના છે, બહુ મોટી ઘટના, શું કહેશો સરકાર?
બહુ મોટી ઘટના છે. સરકારને એ જ કે હવે કંઈક કરો એનું માટે.
જે અન્ય વ્યક્તિ પણ છે તેમની સાથે પણ વાત કરીશું. શું નામ છે આપનું?
આપણું નામ છે બહાદુરસિંહ ચૌહાણ,
જે આ ઘટના બની છે દુઃખદ, શું કહેશો? આપ ક્યાંના રહેવાસી છો?
પટિયા, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ. અમારા ઘણા એ રીતે જતા હતા બધા છોકરાઓ નોકરી માટે જતા હતા બધા. હવે બ્રિજ દુર્ઘટના બની છે, હવે સરકાર માટે કંઈક નવો બનાવવા માટે બ્રિજ એ કરે એ માટે અમારી માંગ છે.
આ રિપેરિંગ ને લઈને અનેક વાર રજૂઆતો, અહીંયા રિપેરિંગ ને લઈને અનેક વાર રજૂઆતો, અહીંયા જે મોટા મોટા લોડિંગ ટ્રકો જઈ રહ્યા છે તેને લઈને પણ ઘણીવાર અહીંયા હલ્લાબોલ કરવામાં આવી છે, તેને લઈને શું કહેશો?
નહીં ચાલે.
પણ બે હજાર બે થી તો રેડ ઉપર છે આ બ્રિજ, બે હજાર બે થી રેડ એલર્ટ ઉપર આ બ્રિજ છે ભાઈ, આપણે બંધ જ કરવાનું, ભારે વાહનો તો જવા જ ના જોઈએ, બરોબર.
જે અન્ય એક વ્યક્તિ છે,
તો પછી આવડે જ અમારા જે માનનીય મંત્રી છે રાજેન્દ્રસિંહ દિલીપ પરમાર, એમને રાજ્યપાલને રજૂઆત કરેલી કે ભાઈ ચાલીસ કરોડના ખર્ચે બે હજાર સત્તર ની અંદર તમે બિલ રજૂ કરેલું છે કે પછી આપણે ગંભીરા બ્રિજ જે પાદરાને જોડતો છે એ તમારે બનાવવાનો, ચાલીસ કરોડના ખર્ચે બનાવવાનો, એ તમે મંજૂર કરેલું. કરકડી બ્રિજ જે બનાવવાનો બસો કરોડના ખર્ચે બનાવવાનો, એ એમને રજૂઆત કરેલી. તો રાજ્યપાલે તો એમને બોલવા જ ના દીધા. તો તમે શું ખાલી આ મોદી મીડિયા છો? ખાલી લોકોને આવી રીતે દબાઈ દેવાના? અમે જાણ કરીશું, અમારો અવાજ ત્યાં લગીન પહોંચાય, કશું નહીં પહોંચતું. એમનો કીધો નહીં ભરાતો, તમારું શું અહીંયા પૂરું કરવાના? એ એ જાતે પેલા હું એટલું જ કહું, પેલા નેતાઓ જ નહીં કરે તો અમારા પ્રધાન ખેડૂતને આવવાના, એમનો કોઈ જરૂરત જ નહીં અમારી. એ જાતે પેલા ઘેર ધરે જ છે, તારા અમારો બ્રિજ બનાવજે, તારા લોકો મરતા બચશે. એરોપ્લેનમાં જે દાડ આપણે આપણે વિજય રૂપાણી મરી ગયા, તાત્કાલિક સારવાર થઈ હતી કે નથી થઈ? સવારથી અત્યાર લગીને આ ઓપરેશન ચાલે. વિચારો અહીંથી કેટલું હજુ તો ટ્રક ને નહીં હલાય એમને. તો તમે કર્યું છું, તમારાથી કોઈ પણ કાર્ય થતું ના હોય પછી રાજકારણ છોડી દો, ખેતી કરો અમારા જોડે, અમે તમારું રોજ આલીશું કે તમારા પેટના ભરાતું હોય.
અંદર અંદર કેટલા લોકો અત્યારે અત્યાર સુધીને ફસાયેલા?
ચાલીસ પિસ્તાલીસ માણસનો અંદાજ હતો, એમાંથી નવ દસ માણસ તો મરી ગયું, ડેથ નીકળી એમની બોડી. પણ હજુ ચાર પાંચ છ જણને તો જીવતા નીકળ્યા છે, પણ હજુ પચીસ માણસ તો અંદર છે જ, હજુ કોઈ નીકળી રહ્યું નહીં. હજુ એમનું ઓપરેશન જોયું સક્સેસ નહીં. એ જો ઓપરેશન જે કરવાના છે એ જ લોકો બીવા છે, તો કાઢવાના કોણ? અમે તો કઈ પડવાના નહીં, અમે તો કઈ કહેવા નહીં દેતા. અને અમારી પ્રજા જે હતી આજુબાજુની હવાની અંદર બધા જતા હતા, પોલીસ વાળા કહેવાના દીધા, તો પછી તમે પડો, અમર ના જવા દેવા, અમારથી પડાતું નહીં, અમાર પડવા દેવાના નહીં, તો પછી તમે આ બધું કરો શું કરવા?
જી ચોક્કસથી જો
એ લોકો કરતા
જો તંત્રને સીધો જ તંત્રને એક એક વ્યક્તિ એક યુવાન દ્વારા સીધો જ સીધો
એક પણ નેતા ઊભો રહ્યો નહીં. બધા જ અસ્પતાલની મેદાન પોતાના મીડિયા અમે રજૂઆત કરે અમે આ કર્યા, રૂપિયા અમે નહીં જોતા, કોઈ કાઢવાય ભાઈ, કોઈ પણ નેતા હોય અમારે તમારા રૂપિયા નહીં તો કરોડો રૂપિયા તારે મુબારક. હવે તારું બૈરું છોકરું જમે કોક નહીં પડ્યું તો તમે આવો કે ના આવે? કોઈ નહીં. તમારા ખાલી લોકો અમે આ કરીએ છીએ, અમે આ બતાવીએ. અત્યારે તમે જો બધા લાઈવ બતાવવા સાહેબ, એસએસસી દવાખાના અમે વડોદરામાં અત્યારે મિનિમમ આઠ થી દસ નેતાઓ અત્યારે લાઈવ છે. શું કરવા લોકોને બતાવો? અમારે બતાવવાની એક પણ નેતા ઉભો રહેલો હોય તો તમે બતાવો, કોઈ નહીં. એની બાજુ છે તો અમારા કોંગ્રેસના નેતા હતા જસપાલસિંહ ઉભા છે, જસપાલસિંહ બાપુ. આ બાજુ અમારા રાજેન્દ્રસિંહ દેશી પરમાર લડા. ભાઈ વચ્ચે વાળા પણ જરૂરત જ નહીં તમારે. અમે મિનિમમ દસ આઠ થી દસ વર્ષથી બે હજાર સત્તર થી લઈને અત્યાર લગી રાજેન્દ્રસિંહ ધીરસિંહ પરમારે આ બ્રિજની અમારે રેડ એલર્ટ કરી. તનું કહ્યું કે અમારા બ્રિજની સખ્ત જરૂર છે, ભારે ભારે વાહનો સાધનો એ રોડ ઉપર જાય છે, તો તમારે નવો બનાવવો નહીં, સારું કરવું નહીં, તો બસ અમારા વોટ લઈને તમારે આગળ રાજકારણ કરી ભાઈ તમારી જ પેટીઓ ભરવી. હે તમારા જે વિજય રૂપાણી મરી ગયા તે તમારે બહુ વાપરતું હતું, અત્યારે ચમ અમારા ગરીબ પરિવાર માટે કોઈ લડતું નહીં?
ચોક્કસથી
હે અમારા એક જણ પાછળ એક ઘરના ત્રણ સભ્યો છે અત્યારે, અને અમારા જીવના જોખમે જવાનું કારણ અમારા ઘરના ભરણ પોષણ કરવા અત્યારે ઓમેની કંપનીમાં નોકરી જવું પડે. તો તમારે અત્યારે અમારા છોકરાની ચિંતા નહીં, તમારે
તમને રોકવા માંગીશ તમને રોકવા માંગીશ તમને એક રોકવા માંગીશ. સરકારે બે લાખની સહાય અને પચાસ હજાર ઘાયલ
અમારે બે લાખ નહીં જોતા, પણ તમે આ બ્રિજ બનાવો ને બે લાખ તમે લઈ લો, પણ બ્રિજ તો બનાવો. મારે કહેવાનો મિનિંગ એમ, ચાલીસ કરોડ ના ખર્ચે બ્રિજ બનાવવાનું છે તો પચીસ પચાસ લાખ ની અંદર તમે રિપેર કરીને અમને ચલાવી લીધું. અમને ઉપરથી નવો ફોટો પાડીને બતાવી તમે હમણાં બેવકૂફ બનાવી દીધા, તમે નવો બનાવી દીધો. આ નીચે તો સરિયા દેખાય, બતાવો લાઈવ સરિયા. હજુ પાછળથી પછી વાનું પડશે તો આવું ને આવું હજારો માણસ મરી જશે. તમારે બ્રિજ બનાવવો છે પછી શું કરવું એ? ભાઈ એક વખત તો મીડિયા અમે બોલો કે અમે આ બ્રિજ બનાવી દઈશું.
જે ચોક્કસથી સ્થાનિકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. આપને અમે દ્રશ્યો ફરીથી એકવાર બતાવવાનો પ્રયત્ન કરીશું બીજી તરફના.
બહુ અટકી અટકી બોલે ગાળો નીકળી જાય એમ.
જી, અમે આપને જી
જી નિખિલજી, ચોક્કસથી કહી શકાય કે સ્થાનિકોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે.
સ્થાનિકોમાં બહુ જ હા રોષ જોવા મળી રહ્યો છે.
સ્થાનિકો દ્વારા ખૂબ જ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે આ બ્રિજને લઈને, સાથે સાથે આ બ્રિજ બનાવવાની માંગણી કરી રહ્યા છે. આ બ્રિજ પર એક ટ્રક પણ ફસાયો છે, તે ટ્રકને હટાવવામાં આવ્યું છે કે કેમ? નજીકથી અમને દ્રશ્યો બતાવો.
જી ચોક્કસથી હજુ તો જે પાણીમાં જે ટ્રક છે તે કાઢવાની હાલ તજવીજ હાથ ધરવામાં, જે ઉપર જે ટ્રક છે તે તે હજુ નીકળ્યો નથી, પરંતુ જે નીચે જે એક ટ્રક ફસાયો છે તેને અહીંયા કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. આપને અમે નજીકથી થોડા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું, કારણ કે એ સામે પક્ષે છે એટલે અહીંયાથી નહીં નહીં તો એકાદ કિલોમીટર દૂર છે, જેને કારણે અહીંયાથી આપ જોઈ નહીં શકો, કારણ કે વચ્ચે મહીસાગર નદી છે.
તો હજુ કેટલા વાહનો પાણીમાં ડૂબેલા છે, કેટલા લોકો છે,
તે ચોક્કસથી જો આપને બતાવવાનો પ્રયત્ન કરીશું, જે આ માટી છે, માટીને કારણે આ જ રીતની માટી સામેની બાજુ પણ છે, જેને કારણે રેસ્ક્યુમાં ક્યાંક ને ક્યાંક તકલીફો આવી રહી છે, જેને કારણે આ થોડી જે સવારથી જે આ રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે તેને થોડીક ખલેલ પહોંચે છે. જી, હાલ અત્યારે પણ વીસેક લોકો અંદર અંદર છે.
કેટલા વાહનો હજુ પણ પાણીમાં ડૂબેલા છે?
વીસ થી પચીસ
નિખિલજી, અમને દ્રશ્યો બતાવો.
વાહનોમાં જો વાત કરવામાં તો હજુ પણ ત્રણેક વાહન અંદર છે, બે ટ્રક છે, જે અમે આપણે ફરી એકવાર બતાવવાનો પ્રયત્ન કરીશું. જે અહીંયાથી દેખાય એવા તો છે નહીં, પરંતુ તે છતાં અમે પ્રયાસ કરીશું કે આ જે છે, જે બે ટ્રકો પણ હજુ અંદર જ છે અને બાઇકો પણ ક્યાંક ને ક્યાંક અંદર હજુ
જી નિખિલજી, બીજા ઘણા બધા સ્થાનિકો ત્યાં હાજર છે, તે લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરો કે હજુ આ બ્રિજ જે તૂટી ગયો છે, શું પ્રતિક્રિયાઓ છે એમની અને નવા બ્રિજની શું માંગ કરી રહ્યા છે એને લઈને.
છે. એ ચોક્કસથી જો વાત કરવામાં આવે તો વાત કરવાની કોશિશ કરીશું, કારણ કે અહીંયા બોલવા વાળા વ્યક્તિ બહુ ઓછા છે, પરંતુ તે છતાં આપણે વાત કરીશું. જે આપનું નામ શું છે?
રજનીભાઈ.
જે આ દુઃખદ ઘટના બની છે, શું કહેશો?
હવે એમાં તો સાહેબ હવે હવે એમાં તો ખરેખર જે ઓવરલોડ ગાડીઓ ગઈ એ ખરેખર ના જવા દઈએ છીએ. અને બીજું કે લગભગ વીસ થી પચીસ હજાર છોકરાઓ નોકરી કરે છે કંપનીમાં. હવે અત્યારે બેકાર થઈ ગયા, હવે બેકાર થયા, હવે કઈ બાજુ જાય? આ ઉમેટા બાજુ જાય તો રૂટ લાંબુ પડી જાય, લગભગ પચાસ સાઠ કિલોમીટર દૂર થાય.
કેટલો રૂટ લાંબો પડે?
કારણ કે ભીમપુરા, સમિયાલા અને પાદરા થઈને અમારે આવવું પડે. અહીં ચોકડી કંપનીમાં હવે જાય, હવે કઈ રીતે જાય? મારે તો એમ કેવું સરકારને કે આ જે નોકરી કરે છે એ લોકોને મહિને મહિને વેતન આલવું જોઈએ. હવે કરે શું હતા? બેકાર જ. એટલે ખરેખર સરકાર જો આ કંઈક સારું પગલું ભરે એમ સારું સારું, અને આવું ફરી બીજી જગ્યાએ ના બને, એ ઘટના આવી ના બને, એટલે એને થોડું ચેક કરતા રહો. આ ખરેખર આ બે વર્ષથી આ પુલની અવર પૂરી તો ઓવરલોડ ગાડીઓ કેમ જવા દે? જો બાઇક અને ગાડીઓ હોત તો આ રોજી રોટી ચાલુ રહે, શાકભાજી વાળા, નોકરી ધંધા વાળા. મારે.
જી નિખિલજી, ચોક્કસથી કહી શકાય કે આ બ્રિજ પરથી લોકો એટલે પસાર થઈ રહ્યા હતા કારણ કે અહીંથી ટોલ ટેક્સ ન હતો વસૂલવામાં આવી રહ્યો, એટલા માટે અહીંથી ભારે વાહનો જે છે પસાર થઈ રહ્યા હતા.
જી, ચોક્કસથી સ્થાનિકો જણાવે છે કે ઓવરલોડ
અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે, દસ લોકોના મોત થયા છે. આમાં ત્રણ ટ્રક, એક રિક્ષા અને એક પિકઅપ વાન નીચે ખાબકી ગઈ છે. એક ઇકો કાર અને બે બાઇક નદીમાં ખાબક્યા છે. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા બ્રિજમાં ભંગાણ થઈ ગયું છે. બ્રિજમાં ભ્રષ્ટાચારની નીતિને કારણે આ મોટી દુર્ઘટના આજે સર્જાઈ ગઈ છે.
તો બોટાદ જિલ્લામાં પણ ગંભીરા જેવો બિસ્માર બ્રિજ છે, તો તંત્ર જોઈ રહી છે બ્રિજ મામલે મોટી દુર્ઘટનાની રાહ. રાણપુર શહેરમાં આવેલ બ્રિજની હાલત ગંભીર છે. બ્રિજ જે છે બિસ્માર બની ગયું છે. ત્યારે આ બિસ્માર બ્રિજની હાલત અંગે લોકોએ અનેક રજૂઆતો કરી છે. ચાલશે અને થશેની તંત્રની નીતિથી લોકોમાં રોષ ફેલાયો છે. મોરબી પાદરા પછી શું રાણપુરનો વારો છે? હાલ તો એવા સવાલ જે છે ઉઠી રહ્યા છે. બિસ્માર વધુ એક બ્રિજ સામે આવ્યો બોટાદ જિલ્લામાંથી. ગંભીરા બ્રિજ જેવી જ આની હાલત છે. અનેક રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગોપાલ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. ગોપાલજી, બોટાદ જિલ્લામાં પણ ગંભીરા બ્રિજ જેવો જ જર્જરિત બ્રિજ આવેલો છે. કેટલા સમયથી આની હાલત આવી દયનીય બની ગઈ છે, શું કહેશો?
રાણપુરની હાલત અત્યારે હાલની પોઝિશન ઉપર છે મોરબી પછી આ તે પુલની હાલત છે. આપ જોઈ શકો છો આ પુલની સ્થિતિ કે જો કેવી રીતે આવ ગંભીર હાલતમાં છે. અહીં નીચે પોપડા પણ પડી રહ્યા છે. આપ આ જે થોડા ટાઈમ પહેલા રેલિંગ આ બનાવવામાં આવી છે અને જે જૂની રેલિંગ હતી હાલની અંદર આ પોઝિશન તમે જોઈ શકો છો કે હાવ કેવી રીતે કામ કરવામાં આવ્યું છે. અને આવીને આવી રીતે જો પુલની હાલત રહેશે તો મોરબીનો બનાવ બનો, અત્યારે વડોદરાની બાજુમાં જે પુલની હાલત કેવી રીતે ખરાબ થઈ, હજી શું તંત્ર રાહ જોઈ રહ્યું છે? રાણપુર આપ નીચે જોઈ શકો છો, હજી થોડા ટાઈમ પહેલા જ સળિયા દેખાઈ રહ્યા છે હાલની પોઝિશન ઉપર. એવી જ રીતે નીચે પણ પુલની આજુબાજુ તમે જોઈ શકો છો કે કેટલી ગુણવત્તા જેવું કામ દેખાઈ રહ્યું છે. તો હવે આવીને આવી રીતે રાણપુરનું રહેશે તો રાણપુર પણ તંત્ર બીજા પણ અહીં આજુબાજુમાં સ્કૂલો પણ આવેલી છે કે જે આગળ ત્રણ હજાર વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. તો આવીને આવી રીતે રહેશે તો તંત્ર શું હજી વાટ જોઈ રહ્યું છે?
મારી સાથે જોડાવા બદલ આપનો આભાર. બોટાદ જિલ્લામાં પણ ગંભીરા બ્રિજ જેવો બિસ્માર બ્રિજ આવેલો છે, ત્યારે આને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે કે તંત્ર શું કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું છે? આ બ્રિજને લઈને પણ સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. આ બ્રિજના સળિયા દેખાઈ રહ્યા છે અને ઘણા લોકો જે છે આ બ્રિજ પરથી અવર જવર કરી રહ્યા છે. ત્યારે તંત્ર જ્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાશે ત્યારે જ બોટાદનું તંત્ર પણ જાગશે તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. હાલ તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.